નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વિસનગર સ્થિત સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે ભવ્ય રીતે ગણેશ ચતુર્થી મહોત્સવ ઉજવાયો હતો. વિદ્યાર્થીઓ, પ્રોફેસરો અને સ્ટાફ સભ્યોની ઉપસ્થિતિમાં ગણપતિ બાપાની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશ પટેલ તથા અન્ય ટ્રસ્ટીશ્રીની આગેવાનીમાં કાર્યક્રમનું આયોજન થયું હતું. પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશ પટેલે પોતાના આશીર્વચન આપતા જણાવ્યું કે આવા ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવો વિદ્યાર્થીઓમાં એકતા, સંસ્કાર અને સામાજિક જવાબદારીનું સંવર્ધન કરે છે. યુનિવર્સિટીના ડીન ઓફ સ્ટુડન્ટ વેલફેરે જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં ભક્તિભાવ, ઉત્સાહ અને સૌહાર્દનો સંદેશ ફેલાય છે. વિદ્યાર્થીઓએ ભજન, ગાન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પૂજા દ્વારા બાપ્પાની સ્થાપના કરી. આખું કેમ્પસ ગણપતિ બાપ્પા મોરીયાના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું.